Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસરના ચૈતન્ય સ્ટુડિયોમાંથી હું ડૉક્ટર જાગૃતિ જે મહેતા, ગુજરાતી વિષયના અધ્યાપક, આપ સૌને આવકારું છું. તો વિદ્યાર્થી મિત્રો, આજે હું તમને અનુસ્નાતક અભ્યાસક્રમમાં ગુજરાતી વિષયમાં એમજીટી એકસો બે ગુજરાતી ભાષા પરિચય અને અભ્યાસ પેપરના વિભાગ ત્રણના એકમ એકમાં પ્રારંભકાલીન વ્યાકરણ વિશે વાત કરીશ. તો તો વિદ્યાર્થી મિત્રો, આ વ્યાખ્યાનમાં તમે વ્યાકરણ એટલે શું તે સમજશો. વ્યાકરણની પાયાની સમજ સાથે તમે વ્યાકરણ લેખનની આવશ્યકતા વિશે પણ માહિતી મેળવશો. મિત્રો, ગુજરાતી તેમજ વિદેશી વિદ્વાનોએ ગુજરાતી ભાષાનો અભ્યાસ કર્યો છે. મિત્રો, રસપ્રદ બાબત એ છે કે સૌ પ્રથમ અગિયારમી સદીમાં કલિકાલ સર્વજ્ઞ હેમચંદ્રાચાર્યજી દ્વારા થયેલ ભાષા અભ્યાસ સિદ્ધહેમ શબ્દાનુશાસન નામનો જે ગ્રંથ મળે છે તે મૂળ સંસ્કૃત ભાષાનું વ્યાકરણ છે. મિત્રો, તેના આઠમા અધ્યાયમાં ગૌર્જર વિશે ચર્ચા પણ આપણને મળે છે. મિત્રો, ત્યારબાદ રાજકીય સામાજિક ઉતાર ચઢાવમાં કોઈ ભાષા અભ્યાસ મળતો નથી. ત્યારબાદ મિત્રો, લગભગ ઓગણીસમી સદીના આરંભથી વિવિધ કારણોથી ભાષા અભ્યાસનો આરંભ થાય છે. મિત્રો, ભાષાનું વ્યાકરણ એટલે શું તેની સમજ મેળવીને આપણે ગુજરાતી ભાષાના પ્રારંભિક મુખ્ય વ્યાકરણનો પરિચય મેળવીશું. મિત્રો, સૌપ્રથમ વ્યાકરણ અને જ્યારે કોઈ સાથે ગુજરાતીમાં વાત કરો છો ત્યારે તમે એ વખતે કોઈ નિયમો યાદ કરો છો? તમે ક્યારેય એવું બોલ્યા છો કે હું ગયો હતી, મોટી બેન આવ્યો, મોહને ચોપડીઓ લીધા, દાદાએ મગો ખાધા? મિત્રો, તમે આવા વાક્યો સાંભળીને કે વાંચીને આપને હસવું આવતું હશે કે આવું તો કોઈ બોલતું હશે, પણ તમને એવો વિચાર આવે છે કે શા માટે તમને આ વાક્ય વિચિત્ર લાગે છે? મિત્રો, હવે જો આ વાક્ય આ મુજબ બોલાય કે હું ગઈ હતી અથવા તો હું ગયો હતો, મોટી બહેન આવી, મોહને ચોપડીઓ લીધી, યા તો દાદાએ મગ ખાધા. જો મિત્રો આ રીતે બોલાય તો આ વાક્યો બરાબર લાગે છે. તો કે શા માટે? તો કે તમને થશે કે આ વાક્યો તો આ જ રીતે બોલાય ને. મિત્રો, તમને કદાચ કારણો ખ્યાલ આવે પણ ખરા અને ન પણ આવે, અર્થાત કઈ રીતે બોલાય. મિત્રો, તેના નિયમો તમને વપરાશ માટે ખબર છે પણ વર્ણવવા માટે ખબર નથી. મિત્રો, તમારી અંદર આ નિયમો સ્થિર થયેલા જ છે, માટે જ તમે આ ભાષાના ભાષક છો. અને મિત્રો, આ નિયમોના વર્ણનને વ્યાકરણ કહે છે. મિત્રો, તમે તમારી આસપાસ બે ત્રણ વર્ષના બાળકને જોયા છે, તેમની સાથે તમે વાતો પણ કરી છે. તેમની ભાષામાં તમને આવી ભૂલો દેખાય છે? નથી દેખાતી ને? તો કે શા માટે નથી દેખાતી? તો કે મિત્રો, તેઓ ગુજરાતી ધ્વનિઓ બોલતા શીખ્યા છે. તેઓ ગુજરાતી શબ્દો અને વાક્યો સરસ રીતે બોલે છે. મિત્રો, આ બાળકો શાળાએ નથી ગયા તો વળી એમને વ્યાકરણ કોણે શીખવાડ્યું? તો કે મિત્રો, આપણી માતૃભાષાનું વ્યાકરણ આપણે બાળપણમાં જ શીખીએ છીએ. આપણી આસપાસના લોકોને સાંભળીને તેના ભાષા વપરાશના નિયમો તારવીને આપણે આ શીખીએ છીએ. મિત્રો, બાળકો આસપાસના લોકોને સાંભળીને ભાષાના ધ્વનિઓ શીખે છે, શબ્દો શીખે છે. મિત્રો, લિંગ, વિભક્તિ, વચન, કાળ, અર્થ, અવસ્થા આદિ જેવી વ્યવસ્થાઓ પણ તેઓ બાળપણમાં જ આત્મસાત કરી લે છે. મિત્રો, તમે કોઈ પણ બાળકને મારો પપ્પો ઓફિસે ગયો હતો એ વાક્ય બોલતા સાંભળ્યું છે? નથી સાંભળ્યું ને? કારણ તો કે એને ખબર છે કે ભલે પપ્પા શબ્દ એકવચન છે, પણ છોકરો ગયો એમ પપ્પો ગયો એમ ન કહેવાય. કારણ તો કે પપ્પાને માન આપવાનું હોય છે. મિત્રો, ભલે એને આ નિયમ વર્ણવતા ન આવડે, તમે કારણ પૂછો તો જવાબ આપતા પણ ન આવડે, પણ મિત્રો, વપરાશ વખતે સાચો વપરાશ કયો છે તેની ચોક્કસ ખબર એ બાળકને પડતી હોય છે. એટલે કે મિત્રો, આપણે ગુજરાતી ભાષાના ભાષકો જે નિયમોનો ઉપયોગ કરીને બોલી બોલીએ છીએ એ નિયમો એટલે ગુજરાતી ભાષાનું વ્યાકરણ. અને મિત્રો, આપણા માટે એ માતૃભાષાનું વ્યાકરણ પણ ખરું. મિત્રો, જેની માતૃભાષા હિન્દી, બંગાળી, તમિલ, કન્નડ કે અન્ય કોઈ ભાષા છે એના માટે ગુજરાતી ભાષાનું વ્યાકરણ એટલે બીજી ભાષાનું વ્યાકરણ. મિત્રો, આ બીજી ભાષાના ભાષકને જો ગુજરાતી બોલતા શીખવું હોય તો તેમણે ગુજરાતી વ્યવસ્થાના નિયમો સમજવા પડે. અને મિત્રો, તમે અંગ્રેજી ભાષા શીખ્યા છો, તમારા માટે અંગ્રેજી બીજી ભાષા છે. તમે અંગ્રેજીમાં તમે અંગ્રેજીના નિયમો અંગ્રેજી ભાષાના વ્યાકરણમાંથી શીખ્યા છો. તો મિત્રો, આ વાત કરી મેં વ્યાકરણ માટે પાયાની સમજની. મિત્રો, હવે આપણે વ્યાકરણ લેખનની આવશ્યકતાઓ વિશે સમજીએ તો કે તમને મિત્રો એમ થશે કે આવા અઘરા નિયમો શા માટે લખવા કે વર્ણવવા જોઈએ? કોઈ વિદ્વાને કોઈ વ્યા ભાષાનું વ્યાકરણ શા માટે લખવું જોઈએ? પણ તમે વિચારી જુઓ કે જો કોઈએ અંગ્રેજી ભાષાના નિયમો વર્ણવ્યા ન હોત તો તમે અંગ્રેજી ભાષા કઈ રીતે શીખત? અર્થાત મિત્રો, બીજી ભાષા શીખવી હોય ત્યારે તેનું વ્યાકરણ, તેના ધ્વનિઓ, તેના શબ્દો, તેની લિંગ, વચન, વિભક્તિ, કાળ, અવસ્થા વગેરે જેવી વિવિધ વ્યવસ્થાઓ શીખવી પડે છે. અને મિત્રો, એ જ રીતે અન્ય ભાષાના ભાષકોને ગુજરાતી શીખવી હોય તો ગુજરાતી ભાષાની ધ્વનિ વ્યવસ્થા, ગુજરાતી ભાષાનું શબ્દ ભંડોળ અને વિવિધ વ્યવસ્થાઓ શીખવી પડે છે. મિત્રો, અંગ્રેજી ભાષાનો ભાષક જો ગુજરાતી શીખે તો તેણે અળ અને હણ જેવા ધ્વનિઓ બોલતા શીખવું પડે. મિત્રો, ગુજરાતી શબ્દોના અર્થ સમજવા પડે, ત્રણ લિંગની વ્યવસ્થા પણ શીખવી પડે અને આ વ્યવસ્થાઓ સમજવી પણ પડે. મિત્રો, આ વ્યવસ્થાઓ શીખવા માટે જે કોઈ પુસ્તક ઉપયોગી થાય છે તે વ્યાકરણ. મિત્રો, તમને એવો વિચાર આવી શકે કે બીજી ભાષા શીખવી હોય તો વ્યાકરણ શીખવું પડે, પણ મિત્રો, આપણી માતૃભાષાનું વ્યાકરણ તો આપણને આવડે જ છે. બે ત્રણ વર્ષના હતા ત્યારથી જ આપણને આવડે છે. અને મિત્રો, તો પણ શાળામાં આપણે શા માટે વ્યાકરણ ભણવું પડે છે? તો કે આપણી ભાષાના વ્યાકરણના નિયમો તો જે આપણા મનમાં તો છે જ, તેને જો આપણે સભાનતાથી શીખીએ તો તે લાભદાયક છે. અને મિત્રો, એક તો એ કે ભાષાનો વપરાશ વધુ ચોકસાઈથી, વધુ સચોટતાથી કરી શકીએ છીએ. મિત્રો, ભાષાનું મુખ્ય કાર્ય અવગમન સાધવાનું છે. મિત્રો, વ્યાકરણની સ્પષ્ટતા એ અવગમનને વધુ ચોક્કસ બનાવવામાં મદદરૂપ થાય છે. મિત્રો, બીજું કારણ એ છે કે બીજી ભાષા શીખવી હોય ત્યારે તે બીજી ભાષાના નિયમો શીખવા માટે, સમજવા માટે પણ એ મદદરૂપ થઈ શકે છે. જેમ કે મિત્રો, હિન્દી ભાષા શીખવી હોય ત્યારે જો ખબર હોય કે ગુજરાતી ભાષામાં પુલ્લિંગ, સ્ત્રીલિંગ અને નપુંસકલિંગ એમ ત્રણ લિંગ છે, પણ મિત્રો, હિન્દી ભાષામાં પુલ્લિંગ અને સ્ત્રીલિંગ બે જ લિંગ વ્યવસ્થા છે. મિત્રો, હિન્દી ભાષામાં નપુંસકલિંગની વ્યવસ્થા જોવા મળતી નથી. તો મિત્રો, હિન્દી ભાષા શીખવી હિન્દી ભાષા શીખતી વખતે આ બાબત ધ્યાનમાં રહેશે. મિત્રો, જ્યારે કોઈ ભાષા પ્રેમી વિદ્વાનને ભાષાને જાણવી હોય અને ભાષાનો અભ્યાસ કરવો હોય ત્યારે ભાષા સામગ્રી એકઠી કરીને ભાષાના નિયમો તારવે અને વર્ણવે ત્યારે આ અભ્યાસ અને તેનું વર્ણન એ વ્યાકરણ બને છે. મિત્રો, વિશ્વમાં ભાષા કઈ રીતે વિકસી, કઈ ભાષાએ અન્ય ભાષાના પ્રભાવો ઝીલ્યા છે, મિત્રો, બે ભાષાની તુલના આ વગેરે જેવા અનેક પ્રશ્નોએ વિદ્વાનોને ભાષાનો અભ્યાસ કરવા માટે પ્રેરણા આપી છે. અને મિત્રો, ગુજરાતી ભાષા સંસ્કૃત ભારત યુરોપીય ભાષામાંથી વિકસેલી ભાષા છે. ત્યારે મિત્રો, વિદ્વાનો કઈ રીતે શોધી શક્યા? તો કે અનેક વિદ્વાનોએ મિત્રો ભારત યુરોપીય ભાષાનો વિશ્લેષણાત્મક અથવા તુલનાત્મક અભ્યાસ કર્યો હશે. જેમ કે ઓગણીસો ઓગણત્રીસમાં પીસી બાગચીએ એમના પુસ્તકમાં ભારતમાં આર્યો અને દ્રવિડો પહેલાંની ભાષાની પરિસ્થિતિનો અભ્યાસ વર્ણવ્યો છે. તો વળી મિત્રો, ઈસવીસન ઓગણીસો ત્રેપનમાં અન્ય એક વિદ્વાને જે ગ્રંથ આપ્યો તેમાં પ્રાચીન ભારતની ધ્વનિ વ્યવસ્થાનો અભ્યાસ આપણને મળે છે. તો વળી મિત્રો, અન્ય એક પુસ્તકમાં ભારતીય આર્ય ભાષામાંથી દ્રવિડ ભાષા કુળની ભાષાઓએ કે ભાષાઓએ કેવા શબ્દો લીધા છે તેનો સંશોધનાત્મક અભ્યાસ આપણને મળે છે. મિત્રો, અનેક દેશી વિદેશી વિદ્વાનોએ ભારત, યુરોપીય, ભારતીય, આર્ય સંસ્કૃત, પ્રાકૃત, અપભ્રંશ ભાષાનો અભ્યાસ કર્યો છે. અને મિત્રો, સંશોધનાત્મક, વર્ણનાત્મક અને તુલનાત્મક અભ્યાસ પણ તેઓએ કર્યા છે. અને મિત્રો, તેથી જ કઈ ભાષા અન્ય ભાષા સાથે જન્યજનક સંબંધે જોડાયેલી છે તેનો આપણને ખ્યાલ આવે છે, જેની ચર્ચા અગાઉના વ્યાખ્યાનમાં આપણે કરી ગયા છીએ. પરિણામે મિત્રો, વર્તમાન નવ્ય ભારતીય ભાષાઓના ઉદ્ભવને સમજી શકાય છે. અર્થાત મિત્રો, ભાષાનો તુલનાત્મક કે ઐતિહાસિક અભ્યાસ કરવો હોય ત્યારે વ્યાકરણ ઉપયોગી બની રહે છે. મિત્રો, વિશ્વમાં કેટલાક ધર્મપ્રેમીઓને બાઇબલનો વિવિધ ભાષામાં અનુવાદ કરવો હતો ત્યારે તેઓ બીજી ભાષાના સંપર્કમાં આવ્યા અને મિત્રો, બીજી ભાષા શીખ્યા અને એ શીખેલી ભાષાના નિયમોનું વર્ણન કર્યું. અથવા તો મિત્રો, એમ કહી શકાય કે જે ભાષામાં એમને બાઇબલનો અનુવાદ કરવો હતો તે ભાષા તેઓ શીખ્યા, તેના નિયમો તેઓ શીખ્યા અને એ નિયમોનું વ્યાકરણ રૂપે વર્ણન કર્યું. એમ મિત્રો, એ સમયે ઘણી ભાષાના વ્યાકરણ રચાયા. તો મિત્રો, ગુજરાતમાં જ્યારે બ્રિટિશ શાસન હતું, વિવિધ હોદ્દાઓની ફરજ સંભાળવા માટે વિલાયતથી અંગ્રેજો અહીં આવતા હતા અને મિત્રો, તેમને ગુજરાતી ભાષા આવડતી ન હતી. તે વખતે અહીં આવેલા અંગ્રેજોએ ગુજરાતી શીખીને પોતાના હમવતનીઓને મદદરૂપ થવા માટે જાતે અથવા અન્ય કોઈની મદદ લઈને ગુજરાતી ભાષાનું વ્યાકરણ લખ્યું છે. તેમાં મિત્રો, આર ડ્રુમંડ, ટેલર, ટિસડાલ વગેરે જેવા વિદેશી વિદ્વાનો દ્વારા ગુજરાતીમાં આવા અનેક ભાષા અભ્યાસ અને તેના વર્ણન વ્યાકરણ રૂપે સચવાયા છે. અને મિત્રો, ત્યારબાદ પણ ભાષા અભ્યાસ દ્વારા અવગમન ક્ષમતા વધે તેવા હેતુથી શાલેય શિક્ષણમાં પણ વ્યાકરણનો સમાવેશ કરવામાં આવ્યો છે. અને મિત્રો, એટલે શિક્ષક અને વિદ્યાર્થીઓને મદદરૂપ થવા માટે પણ હોપ અને એ દ્વારા શાલેય વ્યાકરણ લખાયા અથવા તો લખાવાયા હતા. મિત્રો, આટલા અભ્યાસ બાદ તમે તમારી પ્રગતિ ચકાસો, જેના માટે હું તમને અહીંયા થોડા સવાલો આપું છું, જેના આપ ઉત્તર તૈયાર કરશો. મિત્રો, પ્રશ્ન એક, વ્યાકરણ એટલે શું?
પ્રશ્ન બે, વ્યાકરણની પાયાની સમજ વિશે નોંધ તૈયાર કરો. પ્રશ્ન ત્રણ, વ્યાકરણ લેખનની આવશ્યકતાઓ જણાવો. મિત્રો, હવે પછીના વ્યાખ્યાનમાં આપણે ગુજરાતી ભાષાના પ્રારંભિક વ્યાકરણ લેખનની વિદેશી વિદ્વાનોએ આપેલી આપેલ અભ્યાસની વિગતો સાથે આપણે ફરીથી અન્ય એક વ્યાખ્યાનમાં મળીશું. આપ ખૂબ પ્રગતિ કરો એવી શુભેચ્છાઓ સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
स्वाध्यायः परमं तपः।